નિરંજન,
અલખ અલખ
નિરંજન, અલખ નિરંજન, અલખ નિરંજન, અલખ નિરંજન.
અલખ અલખ. અહીંયા આસન પર બેસો.
એ હાથી પર મને હમણાં
અલખ નિરંજન, અલખ નિરંજન, અલખ નિરંજન, અલખ નિરંજન.
એને
અરે ચેલા, જા અને ગામમાંથી ભિક્ષા માંગી આવ.
જી ગુરુજી, જો તમારો હુકુમ. અલખ નિરંજન, ભિક્ષા દે મૈયા. અલખ નિરંજન, ભગવાન તેરા ભલા કરે બચ્ચા. અલખ નિરંજન, અલખ નિરંજન, અલખ નિરંજન. શું વેચો છો ભાઈ?
મીઠાઈ વેચીએ છીએ.
શું ભાવ છે?
2 રૂપિયા કિલો. ગમે મીઠાઈ લો, તમને એક જ ભાવમાં મળશે અહીંયા.
મારી પાસે પૈસા નથી, પણ ભિક્ષાના બદલામાં આપશો?
હા, આપીશું.
અલખ નિરંજન, અલખ નિરંજન. શું વેચો છો ભાઈ?
શાકભાજી અને ફળ.
શું ભાવ છે?
1 રૂપિયા કિલો.
મારી પાસે પૈસા નથી, પણ ભિક્ષાના બદલામાં આપશો?
આપશું.
અલખ નિરંજન, અલખ નિરંજન. ગુરુજી, આજે તો ગામમાં ગયો તો ને ગામમાં બધી જ વસ્તુ એક જ ભાવમાં મળે છે.
અરે ચેલા, બધી જ વસ્તુ એક જ ભાવમાં મળતી હોય ત્યાં રહેવાનો કોઈ માલ નથી. ચાલ, આપણે બીજા ગામ જતા રહીએ.
ના ગુરુજી, તમારે જવું હોય તો જાઓ, હું તો અહીંયા જ રહેવાનો છું.
અરે ચેલા, તું મારી વાત માન અને કોક દિવસ તું અહીંયા ફસાઈ જઈશ.
ના ગુરુજી, તમે જાઓ, હું અહીંયા રહીશ.
સારું ચેલા, જેવી તારી ઈચ્છા. હું તો જાઉં છું બીજા ગામ.
હા જાઓ, હું અહીંયા રહું છું.
અલખ નિરંજન, અલખ નિરંજન, અલખ નિરંજન.
લા હવે જામફળ ખાઉં, કેવા મસ્ત હશે.
ખાલી ઠેલી હવા.
હા, તો ગળ્યા ગળ્યા મસ્ત બોર છે હો. તમારે ખાવા છે ગામ લોકો?
ના.
ઓમે હું ના આલો છો કે મારું પેટ ઊણું છે એટલે. લા હવે મીઠાઈ ખાઉં, ગલું મોઢું કરું ને. લા હવે મારે ઘરવાળીને ફોન કરું અહીંયા.
ઓલી સાઈડ મજા આવશે.
હલો, કેમ ઉપાડતી નથી? હલો ફટલી, શું કરે છે?
હા બોલો. નાવા બેઠી.
નાય છે?
હવે.
આ તો નાય પે ધનેરા ગામમાં ઉતરે બધી જ વસ્તુઓ એક જ ભાવમાં મળે છે.
એ હારું હો.
અને અમે ભૂલિયાને પણ લેતા છે.
એ હારું.
રમેકડા પણ એક જ ભાવમાં મળે છે.
એ હારું, નહીં ને આવું.
એ હા, જરૂર આવજે.
એ હો.
આંગળી વચો વચ આવે છે. એ ભાઈબંધ થોડોક નેસો બેસ ને.
નામ થોડો.
તાર પણ દેખાતું નહીં એક તો સાહેબ કો વચો વચ આવે.
અલે મગના,
એ બોલ સગના.
આજે તો વાણિયાના ઘરને આખું લૂંટી જ લેવું છે.
સાચું કે છે સગના?
અલે હાચું. અને દેખ તો ખરી, કેવી ઊંઘ આવે છે.
એટલે આરામ નો લઈ લઈને તો ઊંઘ જ આવે જ ને લ્યા.
સાચી વાત છે, તું એકદમ સાચી વાત કહે છે.
એટલે હળવું
આજે તો સોનું, ચાંદી, પૈસા, હીરા, મોતી બધું લૂંટી લેવું છે.
એટલે હળવું બોલ, ગોવા વાપરી ગયા તો હમણાં હાફે તો પડશે લ્યા.
એ હાચું કે છે. અને ચાવીઓ તો ગોતો. લે, એના ઘોડાની નીચે પડી લાગે છે. લે આ પડી. લો લો, તમે એક એક લઈ લો.
લે હું તિજોરી ખોલો.
હું.
અલે હું પ્રેસ ખોલો. લે સગના, લે ઓમ જો જેટલું હોનું પડે છે માતાના.
હા બોલ. અલે આમાં તો જો કેટલા હીરા મોતી પડ્યા છે.
આ વડીઓ તો ગમવાળા લૂંટી લૂંટીને હવે ભેગું કરે છે.
આમાં તો કેટલા બધા પૈસા પડ્યા છે. અને આ વ્યાજ પણ વધારે લેવા પડ્યો છે.
હા, હમણાં બહુ ખાવા મજા છે વ્યાજ આપણું.
તાણે પછી.
મારા હારા મરતોય નહીં હોય તો.
એ ભાઈ,
અરે બચાવ કાકા, બચાવ!
એ વડિયાની દીવાલ માથે પડી.
આ વાણિયાનો નખો છે, કેવી દીવાલ બનાવી હતી.
એ કાકા, એ કાકા, બચાવ!
આ ભાઈ બચાવ! એ બચાવ!
એ બા! એ બા! આ વાણીએ ચમ
ના સાહેબ, લેન ચાલશે, ચીટો ખેંચવાનું એમ તો. આ મારા ચાર દીકરા નથી કે ક્યાં ગયા હશે? લાવને ગામ વાળાને પૂછું, મારા ચાર દીકરા કઈ જોયા છે?
એ હા માજી, એ પેલા વાણિયાના ઘર બાજુ જતા હતા.
એ સારું દીકરા. આ જુઓ ને, હરામનું ખાઈ ખાઈને વાણીઓ કેવો પડ્યો છે. હરામનું ખાઈ ખાઈને આવી ઊંઘ જ આવે ને. હા, મને લાગે છે અહીંયા તો કઈ તોડફોડ ને દિવાલ પડેલી લાગે છે. અરે, આ તો મારા ગેમલાનું શર્ટ દેખાય છે. એ ગેમલા, ગેમલા ઉઠ! એ મારા દીકરા ઉઠ! એ મારો ગેમલો જતો રહ્યો, મારું કોણ થાશે? એ મને મારો તારો કાકો જતો રહ્યો. એ મને કોણ ખવડાવશે? ઉઠ! એ મારો ગેમલો! એ ગેમા, ગેમા ઉઠ! આ મારા ત્રણ દીકરા ક્યાં ગયા? આ તો મારા મનિયાનું શર્ટ દેખાય. મનિયા, એ મનિયા ઉઠ! એ મનિયા, તારા વગર માર ભેંસો કોણ દોશે? એ તો કાકો જતો રહ્યો, તમે જતા રહ્યા. એ ઉઠ! માર કાકો થાય માર. અલ્યા, તારો કાકો જતો રહ્યો. એ મગના, એ મગના ઉઠ! એ મારો મગનો રે! એ મગના ઉઠ! મારા દીકરા ઉઠ! એ મારો કોણ થાશે? મને કોણ ખવડાવશે? એ સગના, સગના, મારા દીકરા ઉઠ! એ મને કોણ ખવડાવશે? એ વાણિયા ઉઠ!
અલ્યા, થયું છે સવાર સવારમાં?
મુવા જેવી દિવાલ બનાવી કે મારા ચાર દીકરા મરી ગયા.
એમાં હું શું કરું? મેં કીધું તો મારા ઘરે ચોરી કરવાનું.
પણ તે કેવી દિવાલ ચણાવી કે મારા ચાર દીકરા પર પાડીને મરી ગયા. તું જો, તારી ફરિયાદ હું રાજાજી પાસે નોંધાવીશ.
આ કાયદે અત્યારે મને સુવા દે.
અલે આમ રાખી. અલે નેસ. નરગી હાથ.
अंधेरी नगरी के गंडू राजा पधार रहे हैं। अंधेरी नगरी के गंडू राजा पधार रहे हैं। अंधेरी नगरी।
के गंडू राजा पधार रहे हैं।
अंधेरी नगरी के गंडू राजा पधार रहे हैं।
अंधेरी नगरी के गंडू राजा पधार रहे हैं।
રાજાજી.
રાજાજી, મારી ફરિયાદ સાંભળો.
માજી, તમે ક્યાં જાઓ છો?
હું રાજાજી પાસે ફરિયાદ નોંધાવા જાઉં છું.
તમે અહીંયા ઊભા રહો, હું રાજાને પૂછીને આવું. મહારાજ, એક ડોશીમાં આવે છે ફરિયાદ નોંધાવા.
તેને અંદર બોલાવ.
માજી, તમને રાજા અંદર બોલાવે છે.
રાજાજી, મારી ફરિયાદ સાંભળો.
શેની ફરિયાદ છે?
આ વાણિયાની દિવાલ પડવાથી મારા ચાર દીકરા મરી ગયા. એ મુવાએ કેવી દિવાલ બનાવી હશે? એને ફાંસી થવી જોઈએ.
તમે સાચી વાત કહો છો. સિપાહીઓ, વાણિયાને પકડી લો.
જો હુકુમ મહારાજ. ચલ વાણિયા, તને રાજા દરબારમાં બોલાવે છે.
પેલા મારું નામું તો પૂરું કરવા દો.
રાજાના દરબારમાં તું તારું નામું પૂરું કરજે પહેલા. ચલ રાજાના દરબારમાં.
રાજાને મારું શું કામ છે?
અમને પણ નથી ખબર, રાજાને ખબર.
મહારાજ, આ વાણિયાને મેં પકડી લાવ્યા.
હે વાણિયા, તે તારા ઘરની દિવાલ કેવી બનાવી કે ડોશીના ચારે દીકરા દબાઈને મરી ગયા?
રાજા છે, એમાં મારો કાંઈ વાંક નથી. વાંક તો કડિયાનો છે. ઘરની દીવાલ તો કડિયાએ ચણી હતી.
સિપાહીઓ, વાણિયાને છોડી દો અને કડિયાને પકડી લો.
જો હુકુમ મહારાજ. ચાલ કડિયા, તને રાજા દરબારમાં બોલાવે છે.
પણ મને મારું કામ તો કરવા દો.
તારું કામ રાજાના દરબારમાં જઈને કરજે. ચાલ અમારી સાથે. મહારાજ, આ કડિયાને મેં પકડી લાવ્યા.
હે કડિયા, તે કે વાણિયાના ઘરની દિવાલ કેવી ચડી કે ડોશીના ચારે દીકરા દબાઈને મરી ગયા?
અરે બાપુ, એમાં મારો કઈ જ વાંક નથી. પેલા મજૂરે કાચો માલ બનાવ્યો હતો, તેથી દિવાલ પડી ગઈ હશે.
સિપાહીઓ, કડિયાને છોડી દો અને મજૂરને પકડી લો.
જો હુકુમ મહારાજ.
ચલ મજૂર, તને રાજા દરબારમાં બોલાવે છે.
પણ મને તો મારું કામ કરવા દો.
રાજાના દરબારમાં જઈને તું તારું કામ કરજે પહેલા. ચલ રાજાના દરબારમાં.
મહારાજ, આ મજૂરને અમે પકડી લાવ્યા.
એ મજૂર, તે કેવો માલ બનાવ્યો કે માલ ઢીલો બન્યો અને વાણિયાના ઘરની દિવાલ પડીને ડોશીના ચારે દીકરા દબાઈને મરી ગયા.
રાજા, મારી એક વિનંતી સાંભળો.
શેની વિનંતી?
મેં તો બરાબર જ માલ બનાવ્યો હતો, એમાં વાંક પખાલીનો છે અને પાણી વધારે રેડીને માલ ઢીલો થઈ ગયો.
સિપાહીઓ, મજૂરને છોડી દો અને પખાલીને પકડી લો.
જો હુકુમ મહારાજ. ચાલ પખાલી, તને રાજા દરબારમાં બોલાવે છે.
મને મારું પાણી તો વેડવા દો.
તું તારું પાણી રાજાના કપાળમાં જઈને વેડજે. ચાલ અમારી સાથે. મહારાજ, આ પખાલીને મેં પકડી લાવ્યા.
એ પખાલી, તે માલમાં કેટલું પાણી વેડી દીધું કે માલ ઢીલો બન્યો અને વાણિયાના ઘરની દિવાલ પડવાથી ડોશીના ચારે દીકરાઓ દબાઈને મરી ગયા.
હું ત્યાં પાણી વેડતો હતો, ત્યાંથી પછી મુલ્લાજી રહ્યા ને એ ઘોડા અને નગારા સંગા જાતા હતા, એટલા માટે મારી નજર ત્યાં ગઈ, એટલા માટે પાણી વધારે રેડાઈ ગયું.
સિપાહીઓ, પખાલીને છોડી દો અને મુલ્લાજીને પકડી લો.
જો હુકુમ મહારાજ.
યા અલ્લાહુ અકબર, યા અલ્લાહુ અકબર, યા અલ્લાહુ અકબર.
આ શું કરી રહ્યો છે? આ તેના ભગવાનને પ્રાર્થના કરી રહ્યો છે.
ચલ મુલ્લા, તને રાજા દરબારમાં બોલાવે છે.
પણ માર નમાઝ તો અદા કરવા દો.
તું તારા રાજાના દરબારમાં જઈને નમાઝ અદા કરજે. પહેલા ચલ રાજાના દરબારમાં.
મહારાજ, આ મુલ્લાને હવે પકડી લાવ્યા.
મહારાજ,
એ મુલ્લાજી, તમે ત્યાંથી ઢોલ નગારા સાથે પસાર થયા ત્યારે પખાલીએ તમને જોઈને માલમાં વધારે પાણી વેડી ગયું અને માલ ઢીલો બન્યો. વાણિયાના ઘરની દિવાલ પડવાથી ડોશીના ચારે દીકરાઓ દબાઈને મરી ગયા.
આ વિડીયો બનાવજે. મને તો નહીં આવડતું.
એમાં મારો શું વાંક? હું તો મારા રસ્તે ચાલી આવતો.
આવ અમને એમ રાખજે ને, પછી પટી જાય ને એટલે વાત દબાવજે. કશું દેખાતું જ નહીં.
સિપાહીઓ, આને ફાંસી દઈ દો.
જો હુકુમ મહારાજ.
હું આમ કરજે, ઓલું થાય ને પછી આટલે કણ ઓલું કરજે, હું ઓલે કણ ડાન્સ કરો. હો, પછી પછી તને ના આવડે ને તો બંધ કરી દેજે તું તાર.
આ મુલ્લાને તો ફાંસી જ નથી દેતી. આ કેટલો પાતળો છે.
આ ફાંસીનો ફંદો તો ગળા કરતોય પતળો છે. આ તો ખાતો હશે કે નહીં ખાતો હોય?
મને તો લાગે છે એક જ ટાઈમ ખાય છે, એક જ ટાઈમ, તેમાંય પણ મરચું ને રોટલો ખાઈને સુઈ જતો હશે. ચાલો, અને રાજાના દરબારમાં લઈ જઈ.
अल्लाह ने मुझे बचा लिया।
મહારાજ, આ મુલ્લાને તો ફાંસી જ નથી જાતી, આ કેટલો પાતળો છે.
તું સાચી વાત કહે છે, તો આને છોડી દે અને ગામમાં જે જાડાપાડા માણસને ગોતી લાય.
જો હુકમ મહારાજ. આ ગામમાં જાડો પાડો માણસ દેખાતો નથી.
આ ગામ વાળા એને પૂછને જાય હોય તો.
તમે કોઈ આ જાડો માણસ ભાળ્યો હતો?
એ હા, આપણા ગામમાં વડલા નીચે આપણા ગામનું હરામનું ખાઈ ખાઈને પેટ વધારીને પડ્યો છે.
આ પડે જાડો માણસ, કેટલું પેટ વધાર્યું છે આને. આપણા ગામનું મફતનું ખાઈ ખાઈને પેટ વધાર્યું એ તો.
અને રાજાના દરબારમાં લઈ જાય.
ફાંસીનો ફંદો આના માપનો જ છે.
પણ મારા શું વાંક છે?
મહારાજ, આ જાડા માણસને પકડી લાવ્યા.
તો આને ફાંસી દઈ દો.
જો હુકમ મહારાજ.
મહારાજ, મારી પણ એક વિનંતી છે કે મને પહેલા મારા ગુરુજીને મળવા દો.
સિપાહીઓ, આને તેના ગુરુજી પાસે લઈ જાઓ.
જો હુકમ મહારાજ. જાડા માણસ ભાગી ના જતો, નકર આ અમને ફાંસીએ ચડાવી દેશે.
ગુરુજી, હું તમારું કહું ના માનો ને આજે હું બહુ જ મુસીબતમાં આવી ગયો.
અરે ચેલા, મેં તો તને પહેલા જ કીધું હતું, એ અંધેરી નગરી છે, તેમાં કશું જ ખબર નથી પડતી. અને મારી ચાલ ચાલ, મેં તને પહેલા જ કીધું હતું, પણ તે મારી વાત નથી માની હતી. જા હવે ભોગવ.
ના ગુરુજી, કંઈક રસ્તો કાઢો.
સારું, તું મારો ચેલો હતો એટલે હું તારી મદદ કરીશ. મને એક યુક્તિ વીતી છે.
મહારાજ, આ જાડા માણસને પાછો લાવ્યા.
તો આને ફાંસી દઈ દો.
મહારાજ, મારી પણ એક વિનંતી છે કે તમે પણ સાથ આવો.
સારું.
મને જલ્દીથી ફાંસી ચડાવો. મારા ગુરુજી મને એવું કહેતા હતા કે અત્યારે કોઈ પણ ફાંસી ચડશે અને સ્વર્ગમાંથી વિમાન લેવા આવશે, એટલે મને જલ્દીથી ફાંસી ચડાવો.
અરે ચેલા, મારે જવાનું છે વિમાનમાં બેસીને સ્વર્ગલોકમાં.
ના ગુરુજી, પહેલા હું જઈશ.
ના, પેલા હું જઈશ.
ના ગુરુજી, પહેલા હું જઈશ.
વિમાનમાં બેસીને સ્વર્ગમાં તો પેલા હું જ જઈશ. ના, પેલા હું જઈશ.
ના, પહેલા હું જઈશ.
નહીં, પેલા હું જઈશ.
પેલા સ્વર્ગમાં હું જ જવાનો છું.
અરે ચૂપ, તમને દેખાતો નથી? આવડો બધો રાજા ઊભો છે, આને ઉતારો પેતાલને.
જલ્દી મને ફાંસી આપો, પેલા હું જઈશ, સ્વર્ગમાંથી વિમાન લેવા આવશે. એ વિમાન આવ્યું.
બોલો ગંડુ રાજા કે
જય હો!
બોલો ગંડુ રાજા કે
જય હો! રાજાજી તો વિમાન રાજા સ્વર્ગમાં જતા રહ્યા. રાજા હવે હું બને? ના, પેલા હું બને.
ના, પેલા હું બની.
નહીં, રાજા તો હું જ બનીશ.
રાજા પહેલા હું બનીશ.
એ જાડા માણસ, તું બીજા ગામનો થઈને અમારા ગામમાં રાજા બનવા આવે છે. તું તારું પેટ સંભાળ, ચાલ નીકળ.
ચાલ.
અરે જલા, ચાલ આપણે ભક્તિમાં.
જોયું ગામ લોકો, આ તો અંધેરી નગરી, અહીંયા તો રાજા જ મૂર્ખો છે. તમે પણ ક્યાંય બહાર ગામ નોકરી કરવા જાઓ તો તમે પણ ધ્યાન રાખજો, કેમ કે તમારે પણ આ ચેલા જેવું ના થાય અને કોઈ દિવસ હરામનું ખાવું નહીં. જાત મહેનત જિંદાબાદ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.